મેલડી જ્યાં હોય ને ત્યાં કારણ ન હોય, અને જ્યાં કારણ હોય ત્યાં મેલડી ન હોય. હા, કદાચ કોઈના મઢની માલિકા મેલડી બેઠી હોય અને એ કદાચ ક્યાંય દાણા જોવડાવવા જાય ને તો એને સમજી લેવું મેલડી નહીં હોય. હે, મેલડી કઈ કદાચ 84 નું ખાતું હોય અને મારા ભુવાની માથે ઘા કરે અને હમળી બનીને આભની માલિપા આવી અને સાસની માલિપા લઈ અને મારા પેટની માલિપા પધરાવું નહીં ને તેથી મને મેલડીને ક્યાંક કારણ વળાવી દેજો ભલા મારા. હે, મારા નામના સાડિયા બાંધજો, પણ ઈ મારી મેલડી બોલે એ મારી હાથમાં કાતી ને બાઈ હાલી જાય, જળાને જાત રાઠ ડોળતી જાય. એ મારી બાળવર હતી બાળકી જાય, એ જુઓ રણમાં ઉભકા લેતી જાય. એ બધાય વિશ્વાસો હતા, એના મઢડા સાફ કરી લીધા, ત્યાં હવા વેતની નાગણી બની અને જે કારણ ભોરણ હતા એ પોતાના ગોડાએ ચડાવી અને પેલો પોરો મેલડીએ ક્યાં ખાધો? મને તમને બધાને ખબર છે ઉમેદ બાબુ, જીવતા લેણો લે, મર્યા પછી લેણો લે, એ મેલડી છે. હે, ગુજરાતના ગામડે આટો મારી અને જય વિહામે ઊભી રહી ગઈ, પણ વિહામેથી હું લેતી જાય? એ મારી શાર શાર નાળીએ લેતી જાય, એ ઓલા નામીના પધિયા તોડતી જાય. એ મારી ચાર ચાર નાળીએ લેતી જાય, એ મારી નામીના પધિયા તોડતી જાય.
નનામીના બંધિયા તોડ્યા, ચાર નાળિયેર લીધા, ચાર લીલા ફરેરા લીધા, પણ ત્યાંથી મેલડી ક્યાં ગઈ? મને તમને ખબર છે બધાને કે વિહામાંથી થોડુંક મહાન આગું હોય. ચાર નાળિયેર લઈ ચાર ફરેરા લીધા, નનામીના બંધિયા તોડ્યા, પણ ત્યાંથી મહાનનો કાંઠો ચડી અને મેલડી ત્યાં ઊભી રહી અને મેલડીએ મુખ વધાર્યું. મુખ વધારી આપની હામી રામભાળ કરી, તો પણ ત્યાં શું આવ્યું? 10-15 લાવટિયા ગલુડિયા આવ્યા અને એક બાવળો ગુજરો આવ્યો. ત્યાં જો હડકાઈ બની, પણ ત્યાં કેમ બની? એ મારી લાલોટિયા ગલુડિયા લેતી જાય, એ ઓલા બાવળા ગુજરા માથ બેહી જાય. આબા એ મારી બાવળા ગુજરા માથ બેહી જાય, જય શમશાનમાં ઊભી રહી જાય. બાવળા ગુજરા માથે બેહી ગઈ. આગળ જેના નાળિયેર લીધા, જેના ચાર ફરેરા લીધા, જેની નનામીના ભજીયા તોડ્યા, જેને જમીનની માલ પર ડાટ્યો. બરોબર રાતના 12 વાગ્યા ભૂરા પોળા પગ કરી અને ઈ કબર માથે બેઠી. અને મહાણી મેલડી કેમ ધોણે મને ખબર નથી, પણ કોઈની પાસે હોય તો જરાક શાન બતાવે. ખમા કરી અને લાંબા હાથ કર્યા તો મૈયતને હાથમાં લઈ લીધું. પણ એ મૈયત તો હું લેતી જાય? એ મારી મહાના લોસા જમતી જાય, મારી લોહીના ગોગળા લેતી જાય. એ મારી મહાના લોસા ખાતી જાય, એ મારી લોહીના ગોગળા લેતી જાય. આ મહાણી હોય કોઈ પાસે તો આવે, એ ધર્મ હારી ગયા હોય ત્યાંથી મહાણીથી આગલો ન થાય. ક્યાં ગઈ મારા ગુસાની મહાણી?
એ મારા નોલીના પાદર વાળી, એ મારી નોલીના પાદર વાળી. આ મહાણી, આ મહાણી, આ મહાણી, આ મહાણી. એ મસાણે હાલી બાઈ, મસાણે હાલી મારી, એ મારા દાદા ધુસાની દેવ મસાણે હાલી. મારી નોલીના પાદર વાળી, મારી નોલીના પાદર વાળી. હા, દાદાએ કંડિયો લીધો, મારી મહાણીનો કંડિયો લીધો. આ મહાણી, હા, આ મહાણી, હા, આ મહાણી, હા. એ મારી મસાણી મેલડી હાલે, મારી મણાખાઈ મેલડી હાલે. પણ લોહીના ગોગળા લીધા પુરા માહના લોસા જમી, પણ ન્યા આવી અને એની માથે ઊભા કોણ રહ્યા? ભાઈ દાદા સોલંકી, ભાઈ સાહિયાની મેલડીના નામ ઉપર ખિલોરીથી પધારેલા મહેમાન 200 રૂપિયા આવે છે. વાહ વાહ. પણ ન્યા લોહીના.
ઓગળા લીધા, મહાના લોસા મેલડીએ મહાણીએ ખાધા. વાહ, રઘુભાઈ જીથુડીથી એમના મામાને એક 200 રૂપિયા પાઘડીમાં આપે છે. વાહ દરબાર. પણ એની માથે આવીને કોણ બોલ્યું? તું કામરૂ દેશમાંથી આયા કેમ આવી? લાલવાદી ફૂલવાદી બે આવી. એક ઊંધી લાકડી પકડી છે, એકના પાઘડી માથે સમરબંધી છે. આવી અને જ્યાં મહાના લોસા આખી લોહીમાં ગરકા બોચી હતી ને ત્યાં આવીને ઉભે રહી ગયા કે મારી અમારો કામરૂ દેશ સુનો હોય તો આવી આવી હાલ મારી હવે નો આવું. પણ મેલડી માથે મોરલીના માર માર્યા, સોટ મોઠીના ઘા કર્યા. મેલડી કે જીવ તો પાછો જા, તારી વાદળીના શેથા ગોહાય નહીં, એનું ધ્યાન રાખ. પણ શોર્ટ પટી શોર્ટ શોર્ટ પછી શોર્ટ નાખવા પડે. તેથી મેલડી કહેવા લાગે એ નાખ શોર્ટ નાખ, હવે નાખ શોર્ટ નાખ, મારી મેલડી માથે નાખ શોર્ટ નાખ.
તો આગો છે હો ભાઈ, નથી ઝપટમાં આવી જાય.
રીબડાથી સિદ્ધરાજભાઈ મારા પરમ મિત્ર 500 રૂપિયા રામભાઈ ભાસ્કરને પાઘડી મારી આપે. દરબાર સોટો ગળે મેલડી મુઠ્ઠું રે ગળે મારી, એ મારી મારી મેલડી સોટો રે ગળે. પણ સમજ્યા નહીં. હવા વેલની નાગણી રૂપિયા જેવડી ફેણ મારી અને ફૂલવાદીને જમણા પગના અંગૂઠે દંડ દીધો. તો આમ કામરૂ દેશની માલિકા જોમાં વાદળને ખબર પડી. એ મારે મોઢું મારે જોમાં મારે મોઢું, આ તારો વાદીડો સોરગે હાલો ને જાય. એ છોટો ગળે મેલડી મુઠ્ઠું રે ગળે, એ મારી છોટું ગળે મેલડી મોટો રે ગળે. પણ એટલામાં સમજ્યા નહીં. રાવો રગદિયો મહાણી બોડિયો લાલભાઈ ફૂલભાઈ આ બધા હામટા ભેગા થયા કે હાલો હવે મેલડી સમજે એમ નથી, આપણે જવું જોઈએ. તો મેલડી કે તમે હાલ્યા આવો. એ અરે મહાણી બોડી હોરને એ ભેળા રાવા રગદિયા ભેળી લાલબાઈ ફૂલબાઈ હાલે, મારી મહાણી મેલડી બોલાવે. બધાની આગળ 12 વર્ષની બાળકી બની હાથ જોડ્યા કે હું જમીન ઊભી થઈ છું, મને ઓડકાર આવવા દો, અને મને જે ઓડકાર નહીં આવે ને તો હું તમને બધાને ભડકી જાય, હું મહાણી છું. હે પણ ગોળીઓ મહાણી ગોળીઓ મળ્યો આડા વાડવા તો મેલડીએ લઈ અને ગોળિયાને ક્યાં મૂક્યો? ગોડાએ ચડાવી દીધો. ભેળો નાઘેરી બોળીઓ હાલે, ભેળો નાઘેરી બોળીઓ હાલે, એને મનાવી મોજમાં લાવી, વીરને મનાવી મોજમાં લાવી. લાલભાઈ ભૂલભાઈ, તમારે ક્યાંય જવું છે કે બોડિયાના હતાડી હતાડી દઉં? જોઈએ માગો, બાકી મને મહાણી ન રહેવા દો.
એ તેથી મેલડી કેવા લાગે, હું કેવા લાગે નીતિનભાઈ? એ બગલ બુટિયા પોપટીના ફાળા, આવો તમે મારી ફૂલ ભાઈ વાળા. એ બગલ બોટિયા પોપટીના ફાળા, આવી જાઓ તમે ફૂલબાઈ વાળા. બોડિયાની વાત માંડી કે બોડિયા સાંભળ, તને હું અહીંથી ઘા કરું એટલે નાગેર ભેગો કરી દઉં. મેલડી મહાણી ગઈ, પણ તારે એકલા નથી જવાનું. તેથી મેલડી કહેવા લાગે, શું કહેવા લાગે? એ પલ ગોળિયા રે મારા ફૂલ બોડિયા, આરે જોમાં ફૂલબાઈ તારી લે તો દિલીપભાઈ રાણસી કીધી દાદા ખીમડિયાના નામ ઉપર 101 રૂપિયા આપે છે. મોટા કોટડાથી પધારેલ મહેમાન અમારે પિન્ટુભાઈ, મારા ભાણભાઈ, એમને 151 રૂપિયા પાઘડીમાં આપે છે. ધન્યવાદ. તને એકલા નથી મોકલવો નાગેરની માલિકા. આજની તારીખમાં નાગેરી બોડીઓ કહેવાય ને, એનો સાળો ન કરાય. એ તો છે ને અડી ગયો એને ખબર હોય. હા, બધા યાદ કેટલી યાદ દડાની જેમ ક્યાંય હાથ ન આવે ભલા. એ મારો નાગેરી દેવતા આવે, મારો નાગેરી દેવતા આવે, મારો મારો એક વિયાજનો રાજા, મારો એકવી યાદનો રાજા. વીરને વીરને મનાવી મોજ માલાવો, મારા બોડિયા દેવને બોલાવો. હા દાદા, એ મારી અઢી રે અગ્નિ રમે, મારી અઢી શબદની દેવી. એ મયને મનાવી મોજ માલાવો, એ હારે રાવા પાસાને લાવો. અઢી આખરી કોની હારે હાલે? અઢી આખરી કોણ છે? અઢી શબ્દની દેવ કહેવાય. એની તમે તુલના કરો તો મેલડીની હારોહાર થાય. અને તમે એમ કહી શકો કે મેલડી પોતે છે તો પોતે મેલડી છે, બીજું કોઈ છે નહીં. પણ ભજતા આવડવી જોઈએ, એને કામ નો સીધા અઢી આખરી. મારી વાળક પરગણાની દેવ છે, મારા વીર પાંચ આખરી હારે હાલનારી છે. માઢિયાનો દેવ કહેવાય અમારો, ખીમા દાદા બાબરિયાનો સેવેલો, એને ઉત્પન્ન કરેલો. આપણે બધા પાંચ આખરિયા જઈએ, આમાં અધૂરા કોઈ નથી, પણ ઓળખાણ હોવી જોઈએ થોડી. હા, આ દેહ છે એ પાંચ તત્વનો જ બનેલો છે. હા, હરવઈથી પધારેલા તેજાભાઈ, એનું કહેવાનું એમ છે કે આ ભાઈ મારું જૂનું ગામ છે અને હું મહેમાન ગતિ આવ્યો છું અને 501 રૂપિયા દાદાના અને માતાજીના નવરંગા માંડવાની માલપા ચૂંટણી પેટે આપે છે બાપુ. ગળ કોટડીથી મહેશભાઈ દાનાભાઈ કેટલા? 501 રૂપિયા. પીપરિયાથી નાગજીભાઈ, નાગજીભાઈ મૈયાદરા 201 રૂપિયા. લઈ લો ભાઈ, લઈ લો. આ પૈસા લઈ લો અહીંથી. અમારી રાખોમાં ભાઈ.